Audio Jungle.
વિકસિત ગામ, વિકસિત ગુજરાત, વિકસિત ભારત. આપના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી. આપણા ગુજરાત રાજ્યમાં યોજાયેલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 4876 સરપંચો તેમજ સદસ્યો અને 765 સમરસ ગામ પંચાયતો તેમજ 63 મહિલા સમરસ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલની ઉપસ્થિતિમાં તારીખ 4/7/25ના રોજ મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં સમરસ થયેલ પ્રતિનિધિઓ ગામ પંચાયતો એકી સાથે પ્રોત્સાહન કરવામાં આવશે. MT news, Sabarkantha.